બાળકોને મોબાઈલ આપતા પહેલા માતા પિતા ચેતી જજો. મહેસાણામાં બાળકોમાં માયોપિયાનું પ્રમાણ વધ્યું. આંખની માયોપિયા બીમારીના કેસમાં ધરખમ વધારો થયો. નાની ઉંમરમાં જ આંખની બીમારીનું જોખમ વધ્યું. મહેસાણામાં બાળકોમાં ચશ્મા પહેરવાની સંખ્યા વધતી જઈ રહી છે. વિશેષ કરીને માયોપિયા એટલે કે નજીકની વસ્તુઓ સાફ અને દૂરની ધૂંધળી દેખાવાની બીમારીમાં વધારો જોવા મળી રહ્યો છે. આ વર્ષે 3 મહિનામાં 1500 કરતાં વધુ બાળકોમાં માયોપિયાની સ્થિતિ જોવા મળી. માયોપિયા વધવા પાછળ જીનેટિક સ્થિતિ અને બેઠાડું જીવન પણ જવાબદાર છે.
શું તમારું બાળક આખો દિવસ મોબાઈલની લતે ચડેલું છે? શું તમારા બાળકને મોબાઈલ વિના ચાલતું નથી? શું તમારું બાળક આખો દિવસ ટીવી જુએ છે? તો ચેતી જજો, તમારું બાળક માયોપિયાનો શિકાર બની શકે છે. માયોપિયા આમ તો શબ્દ નવો છે, પણ વર્તમાન સમયમાં નાના બાળકોમાં માયોપિયાની બીમારીના કેસ વધી રહ્યા છે. Mehsana જિલ્લામાં ખાસ શાળા આરોગ્ય ચકાસણી અંતર્ગત એટલે કે 4D અંતર્ગત જે ચકાસણી કરવામાં આવી, જેમાં ગયા વર્ષે 4419 બાળકો માયોપિયાના શિકાર બનેલા મળી આવ્યા હતા. જ્યારે આ વખતે માત્ર 3 માસના ગાળામાં જ 1700 કરતાં વધારે બાળકો માયોપિયાના શિકારના સામે આવ્યા છે. બાળકોમાં માયોપિયાનું પ્રમાણ ચિંતાજનક રીતે વધી રહ્યું છે. માયોપિયા એટલે એવી સ્થિતિ કે બાળક નજીકનું કે દૂરનું સ્પષ્ટ રીતે જોઈ શકતું નથી અને તેને કારણે તેને જોવામાં, દૂરનું જોવામાં કે નજીકનું જોવામાં તકલીફ થાય છે અને ત્યારબાદ તેની જે વિઝન છે એ ઘટતું જાય છે. વર્તમાન સમયમાં આધુનિક જીવનશૈલી, ખોરાકની પદ્ધતિઓ અને વધારે પડતો સ્ક્રીન ટાઈમ બાળકોને માયોપિયાનો શિકાર બનાવી રહ્યું છે. તબીબી ક્ષેત્રે સંકળાયેલા લોકોની વાત માનીએ તો આ માટે 20-20 રૂલનો, બાળકોને જો માયોપિયાથી બચાવવા હોય તો 20-20 રૂલનો ઉપયોગ કરવો, બાળકોને એક્સરસાઇઝ કરાવી. 20-20 રૂલ એટલે દર 20 મિનિટે તમારા બાળકને 20 સેકન્ડ માટે 20 ફૂટ દૂરની વસ્તુ જોવાની ટેવ પાડવી, જેને 20-20 રૂલ મેડિકલ ભાષામાં કહેવામાં આવે છે અને આ થકી બાળકનું વિઝન સુધારી શકાય છે. પરંતુ વર્તમાન સમયમાં જે રીતે બાળકોમાં સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે, આધુનિક જીવનશૈલી, મોબાઈલમાં વધુ પડતો ઉપયોગ અને ટીવીનો વધુ પડતો ઉપયોગ, જેના કારણે બાળકો માયોપિયાના શિકાર બની રહ્યા છે અને દિવસે દિવસે આવા કેસમાં ચિંતાજનક હદે વધારો થઈ રહ્યો છે. ત્યારે જો બાળકોને માયોપિયાથી બચાવવા હશે તો તેને મોબાઈલથી દૂર કરવા પડશે અને તેમનો સ્ક્રીન ટાઈમ ઘટાડવો પડશે અને ઓછામાં ઓછું એક દિવસમાં બાળક 90 મિનિટ સુધી આઉટડોર પ્રવૃત્તિ કરે તે પ્રકારનું તેને વાતાવરણ આપવું પડશે.
આ પ્રકારનું તબીબી ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે, જો બાળક માયોપિયાનો શિકાર થશે તો નાનપણમાં તેનું વિઝન ઓછું થઈ જશે, તેને જે દ્રષ્ટિ છે તેને જોવાની, દૂરનું જોવાની, નજીકનું જોવાની તેની જે દ્રષ્ટિ તે ગુમાવી દેશે અને તે આ માયોપિયા તેને આખી જિંદગી હેરાન કરી શકે છે. અને આ કારણે બાળકોને માયોપિયાથી બચાવવા હોય તો તેનો સ્ક્રીન ટાઈમ ઘટાડો અને ઓછામાં ઓછું એક દિવસમાં 90 મિનિટ સુધી બાળક બહાર ખુલ્લામાં રમે, આઉટડોર પ્રવૃત્તિ કરે તેવી ટેવ પાડો. તો સાથે સાથે 20-20 રૂલનો ઉપયોગ કરો. બાળકને 20 સેકન્ડ માટે દર 20 મિનિટે 20 ફૂટ દૂરની વસ્તુ જોતા શીખવવું અને આવી ટેવ પાડવી, તેના કારણે બાળકોને માયોપિયાથી બચાવી શકાશે. Kamlesh Raval, news capital, Mehsana.